જુદા જિલ્લાઓમાં ન્યાય યાત્રા કાઢવામાં આવી. આ અંતર્ગત અમદાવાદમાં પણ આજે સરખેજથી ન્યાય યાત્રા નીકળી હતી. કોંગ્રેસ ભવન ખાતેથી ન્યાય યાત્રામાં હિંમતસિંહ પટેલ, લાલજી દેસાઈ સહિત ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને કોંગ્રેસના કાર્યકર્તાઓએ હાજરી આપી. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી દ્વારા ગુજરાતમાં ન્યાય માટે તાત્કાલિક રાજ્ય સરકાર દ્વારા તપાસ કરાવવામાં આવે અને પીડિતોને ન્યાય આપવામાં આવે તેવી માગણી કરી. જ્યારે બીજી બાજુ હિંમતસિંહ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે કોંગ્રેસ દ્વારા આ ન્યાય યાત્રા હજુ પણ આગળ યથાવત રહેશે.
ચાલુ છે. મુખ્યમંત્રીમાં શરમનો એક છાંટો બચ્યો હોય તો આ તમામ પીડિત પરિવારો જે આજે અને આવતીકાલે ગાંધીનગર અને અમદાવાદ આવવાના છે, બધા સાથે બેઠક કરી વિધાનસભાના મંચ ઉપર જાહેરાત કરે કે પીડિતોની માગણી મુજબ સીબીઆઈ અથવા તો નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપી ફાસ્ટ ટ્રેક કોર્ટનું એનાઉન્સમેન્ટ કરી દરેક પીડિત પરિવારને 1થી 1.5 કરોડનું વળતર ચૂકીશું. એના બદલે જાણે પીડિત પરિવારોની સામે લડવા માટે ગાંઠ મારી હોય, મક્કમ થયા હોય એવું ભાજપ સરકારનું વલણ છે. નિર્વિવાદ છે કે ભાજપના ભ્રષ્ટાચારી નેતાઓ અને એમના મળતિયાઓના પાપના કારણે જ તક્ષશિલા, હરણીકાંડ, મોરબીકાંડ અને અગ્નિકાંડ જેવી ઘટનાઓમાં નિર્દોષ 240 જેટલા ગુજરાતી હોમાયા અને છતાં રાજ્યની સરકાર ધડો લેવા તૈયાર નથી. એટલે શરમ લાજ બચી હોય તો મુખ્યમંત્રીએ એ વિધાનસભાના મંચ ઉપર ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.
કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રાની શરૂઆત કરવામાં આવી છે. ન્યાય યાત્રા જે કોંગ્રેસની છે, હિંમતસિંહ પટેલ સહિત તમામે તમામ કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તે અહીંયા જોડાયા છે. શું કહેશો, જે પ્રમાણે આજે ન્યાય યાત્રાની શરૂઆત?
કોંગ્રેસના તમામ મિત્રોને વિનંતી છે કે આગળ તિરંગો, તિરંગાની પાછળ બે બેનર અને બેનરની પાછળ આપણે સૌ ચાલશું.
સમગ્ર રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના ગેરવહીવટો અને ભ્રષ્ટાચારની સામે કોંગ્રેસની ન્યાયયાત્રા નીકળી રહી છે. એ ન્યાયયાત્રામાં લોકોના પ્રશ્નોને વાચા આપવા, લોકોના હક અને અધિકારો, લોકોને જે અન્યાય થઈ રહ્યો છે, આજ દિન સુધી ભારતીય જનતા પાર્ટી પીડિતોને, ખેડૂતોને, પેપર લીક કૌભાંડને કોઈને પણ આજે ન્યાય નથી મળ્યો, એના માટે આ ન્યાયયાત્રા છે.
તિરંગાની પાછળ બે બેનર અને બેનરની પાછળ આપણે ચાલશું. ધીરે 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 ચલા. इस गाड़ी को हटाओ, पुलिस की गाड़ी को आगे थोड़ा आगे ले जाए।
ચોક્કસ, તો ન્યાય યાત્રા જે છે, ન્યાય યાત્રાની શરૂઆત થઈ ગઈ છે.
તિરંગાની પાછળ બે બેનર અને બેનરની પાછળ આપણે સૌ સાથી ચાલશું.
કોંગ્રેસના કાર્યકર્તાઓ દ્વારા તેમાં જોડાયા છે અને સાથે જ ન્યાય યાત્રાની જે શરૂઆત કરવામાં આવી છે અને તેમને ન્યાય મળશે તેવી પણ તેઓ આશા મેળવી રહ્યા છે. કેમેરામેન નિલેશ મકવાણા સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રના પ્રથમ દિવસે ગુજરાત માનવ બલિદાન અને